એ મહારાજ કે છે ક્યારે પણ ત્યાગ ન કરવો, ન આતવ્ય. એટલું જ નહીં, પરધર્મો ન ચાચર્યો, પરધર્મનું આચરણ ન કરવું, પાખંડ ને કલ્પિત ધર્મનું આચરણ ન કરવું. હવે આપણે છે તે ધર્મનો ત્યાગ કર્યો, ભક્તિ પુષ્કળ કરતા હોય, પ્રેમ બી ભગવાનમાં બહુ, કીર્તન બોલે તાર આંસુ પડે, આપણને એમ લાગે ખરેખરો ભગત છે. તો કે છે એ કેમ સમજવું? તો કે છે ના, એ ભગવાનનો કટ્ટો શત્રુ છે, ભગત નથી. કેમ? તો કે પરમાત્મા પૃથ્વી ઉપર ધર્મની સ્થાપનાને માટે આવે છે, ધર્મ મર્યાદાને મજબૂત કરવામાં આવે છે. ધર્મ છે એ ભગવાનના પિતા છે, ધર્મ છે મેન છે. આ સારું એ જગત ધર્મથી ધરી ધીરી રહ્યું છે, રહ્યું છે ઉપર. એમ ધર્મ માણસનું રક્ષણ કરે છે, એ પાયો છે. આપણે મકાન કરીએ, એ પાયો મજબૂત હોય, મકાનને વાંધો ના આવે. એમ ધર્મ છે એ પાયો છે. એના ધર્મના પ્લેટફોર્મ ઉપર ઊભો રહીને કોઈ પણ સંપ્રદાયનો માણસ એ એના કોઈ પણ ઈષ્ટદેવ હોય એને એ ભજે તો તે લોકને પામે, એમાં બે મત નહીં, ગમે તે હોય. કારણ કે શાસ્ત્રની અંદર એના વૈભવ, એનું એના એના સ્વરૂપનું વર્ણન, એના ઐશ્વર્યો, એનું સ્થાન એ બધું નક્કી કરેલું છે વાસ્તવિક દેવનું. એના શાસ્ત્રો બન્યા છે અને તે વ્યાસજીએ લખ્યા છે. એટલે એ ભક્તિ કરે અને ધર્મનો એ ના કરે તો ના ચાલે. ધર્મ પાલન કરે અને ભક્તિ ના કરે, કોઈ દેવને ના માને, માને એટલે એ કરે નહીં, જાય નહીં, કરે નહીં, અને ધર્મનો વ્યવસ્થિત પાલન કરતો હોય તો તો કે એ પુણ્ય કરીને સ્વર્ગને પામે એટલો પાવર છે ધર્મ પાલનનો. સ્વર્ગને પામે, મોક્ષને ના પામે ભગવાનની આજ્ઞાની ઉપાસના વગર, પણ સ્વર્ગને પામે. જ્યારે ધર્મનો તમે છોડીને ભક્તિ કરો કે ગમે તે કરો, કોઈ બી વસ્તુ કરો, તપ કરો, જ્ઞાન મેળવો, યજ્ઞ કરો, કોઈ બી વસ્તુ કરો, તો કે કિંચિત ફળ ન થાય, સહેજ બી નહીં.
ઉલટા ભગવાન એના ઉપર કુરાજી થાય છે. શ્રીજી મહારાજે કહ્યું વચનામૃતની અંદર, અમારું ધામ કેટલું દૂર છે? લાખમાં લોઢાનો ગોળો ઉપરથી નીચે નાખે, એ કેટલો વેગથી આવે અને વાયુને ઘસારે ઘસારે, ત્યાં બીજું તો કશું કરવત તો છે ને રસ્તામાં, એનાથી ઉત્પન્ન વાયુ થાય, એનાથી એ ઘસાતા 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 ઉપર વાયુ તો છે ને પાછો સાત કિલોમીટર ઉપર જાવ એટલે એટલે એને છતાંય પણ એ લાખ મણ લોઢાનો ગોળો ઘસાઈ જાય છે ને રહી જેટલો રે ન રે મારા. આ કરો ગણિત, કેટલા કિલોમીટર દૂર ત્યાંથી પુરુષોત્તમ નારાયણ પૃથ્વી ઉપર આવે, પામર જીવોની આરે રે ખાય પી, હવે સુખમાંથી દુઃખમાં આવવાનું. શેના વાસ્તે? તો કે ધર્મ સ્થાપના થાય, ધર્મની સ્થાપનાને માટે આવે છે. ધર્મની સ્થાપનાને માટે પધાર્યા, જ્ઞાનની સ્થાપનાને, ભક્તિની સ્થાપનાની, તપની નહીં, વ્રતની નહીં, દાનની નહીં, ધર્મની સ્થાપના લખી કોઈ પણ શાસ્ત્રમાં. કેમ કે ધર્મની સ્થાપના પછી ઓલા અંગ ઊભા થાય. તમે માણસના માળખામાં આવો ત્યારે તમે કપડાં પહેરવાનું તમને જ્ઞાન થાય, તમે સમજો કે આમ પહેરાય, આમ રહેવાય, આમ બોલાય, આમ થાય. એ ના હોય એની પહેલા સીધું તમને બ્રહ્મજ્ઞાનની વાત કરવા જાય તો એ એ મેળ બેસે જ નહીં. ધર્મનું માળખું તો પહેલું જોઈએ. એમ ભક્તિની તમે વાત કરો, દારૂ પીતો હોય, ભક્તિની વાત કરો માંસાહારી હોય, દારૂ ચોરી લૂંટફાટ કરતો હોય, તો એ ભક્તિ તમે જે કર્યું એ તો વાવવા ગયા પણ શેકાઈ ગયો, તવામાં નાખો દાણા તો શેકાઈ જાય, શેકાઈ જાય, એ ઉગે નહીં. અને વાયુ તો ખારા પાટમાં તો એ બળી ભસ્મ થઈ ગયું. એ જીવમાં જ કશું નથી, એટલે એને પેલો ચોખ્ખો કરવો પડે ધોઈ. આ તમે ડાક્ટરને ત્યાં જાઓ તો શું કહો, પેટમાં દુખે, માં દુખે, આમ થાય, ગોળો ચડે, પેટ ચડ્યું, એટલે પેલા એ શું કે હા એ પડી ગઈ તમને હાલે કાલે આવજો. પડી ગઈ હું કામ આલી? પેટ સાફ કરી નાખવા. પેટમાં કચરો હોય એ સાફ કરવા તમને રેત આપ્યો, રેત આપ્યા પછી બીજા દાડે તમારી નાળીને બધું જોવે કે આનું શું છે એમ. પેલી તમને પડી ગઈ જ આપે, પેટ સાફ હોય પછી જેવડે આગળ વધે. એટલે ધર્મની સ્થાપના જે છે એ મેન છે. એના અનુસંધાનમાં એ સાધન શુદ્ધ થયા એટલે તમે યજ્ઞ કરી શકો, તમે વ્રત દાન પુણ્ય કરી શકો, પુણ્યના નિયમ, દાનના નિયમ, મંદિરમાં આવવાના નિયમ. પણ આ શું છે? ધર્મની એ એ બધું તમારા એની અંદર આવી જાય ધર્મમાં.
એ બધું એની અંદર આવી જાય. કેમ કે તમને જે વર્ણ ધર્મ થયો, વર્ણ ધર્મ થયો, બરાબર છે, વર્ણાશ્રમ વર્ણ ધર્મ ક્ષત્રિય હોય એને રક્ષણ કરવું બીજાનું અને એના જીવન એની એની જીવિકા વૃત્તિ કશું ના તો ખેતી કરે, બીજું કરે. હવે એ વર્ણાશ એ જે ધર્મ એનો થયો એ ઉપરાંત એને દારૂ નહીં પીવા, બીજું નહીં, આ ત્રીજું, એ તો એ તો નિયમ લાગુ પડે એમ. ત્યાર પછી એ ભક્ત થાય કોઈના યોગે કરીને ભક્તિ કરે, એની ભક્તિ ફળને આપે. બ્રાહ્મણ હોય તો બ્રાહ્મણમાં ધર્મ ના હોય, તમાકુ ચાવતો ચાવતો વેદના મંત્ર બોલતો હોય, મંત્ર આવડતા ના હોય તો તો શું એ એનું કોઈ બી ફળ નહીં, એને ફળ નહીં, હામાને ફળ નહીં. એમ કદાચ પાણીનો લોટો રેડવા જાય મહાદેવ માતેથી કરીને મહાદેવ કઈ પ્રસન્ન ના થઈ જાય, કારણ કે અંદર જ કશું નથી. એટલે શાસ્ત્ર ના પાડે છે. એટલે વર્ણ ધર્મ અને આશ્રમ ધર્મ જે આશ્રમમાં હોય એ મહારાજ કહે છે ક્યારે ત્યાગ ન કરવો. મુક્તિના સાધનમાં આ મેન વસ્તુ છે. ભૃગુ આદિ ઋષિઓએ પણ ધર્મને આચરેલો છે મન, વાણી ને કર્મથી. એવું પાછું નહીં દેખા દેખી ફલાણું ઢીકાણું નહીં, કાયિક વાચિક ને માનસિક ત્રણેય પ્રકાર. એકાદશી આવી તમે અન્ન ખાધું ને અન્ન સૂંઘ્યું તો તોય તકલીફ. એમ બીડી પીધી ને બીડીનો ધુવાડો હુંઘ્યો કે છે મારી બેટી ખરેખર, પણ આપણે નથી પીતા ભાઈ. મનમાં, આ મનમાં ગાડી બેઠો હોય રેલવેમાં એટલે મનમાં મનમાં એને સંકલ્પ થાય તો એને મુશ્કેલી મુશ્કેલી એટલે કાંઈક વાતચીત ધર્મમાં ખેલૈલતા આવી. એમ જે વસ્તુ આપણે મળનો ત્યાગ કર્યા પછી એનો કોઈ દાડો વિચાર કે મનન કરતા નથી, આપણે જાણવા આ ખરાબ વસ્તુ છે. એમ આપણા શરીરમાંથી નીકળેલી વસ્તુ હોવા છતાંય એમ આપણે એક વસ્તુને એને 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 જેટલી કક્ષાએ તમે જોયું એટલે એમાં તમને ઓટોમેટિક વૈરાગ આવી ગયો, ઓટોમેટિક જ્ઞાન આવી ગયું, બધું જ વસ્તુ એની અંદર તમારે દાખલ થઈ ગઈ.
એમ આપણે મનુષ્યના માળખામાં આવ્યા પછી હવે કેમ રહેવું એ તો ઘરમાંથી ઘણા સંસ્કાર મળે, બીજા સત્સંગે કરીને મળે. પછી એમાં ઓલા બધા આવતા જાય, એક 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 આવતા જાય. કારણ કે પહેલો આ પૃથ્વીની સ્થાપના થઈ જાય પછી બ્રહ્માની નિયુક્તિ થઈ, બ્રહ્માના બરડામાંથી અધર્મ ઉત્પન્ન થયો. પૃથ્વી ઉપર કાંઈ નહોતું તે વખતે, માણસો ખરા, સર્જન થયું એટલે. પણ એ અધર્મ પોતાના સૈન્યની સાથે સત્સંગી જીવનના બીજા પ્રકરણમાં આના અધ્યાયો ભર્યા છે. આખા પૃથ્વી ઉપર વ્યાપી ગયો, નરકમાં લાઈન થઈ ગઈ, પ્રજા બહુ દુઃખી થઈ ગઈ. બ્રહ્માએ વિચાર કર્યો કે આ તો ભારે થઈ, આ તો ઉલટી ઉપાધિ થઈ. એ ચિંતન કરતા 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 એના હૃદયમાં પ્રકાશ થયો અને હૃદયમાંથી ધર્મની ઉત્પત્તિ થઈ. એ પણ પોતાના સૈન્ય લશ્કરની સાથે પ્રજામાં વ્યાપ્યો. ત્યારે કંઈક પ્રજા સુખી થઈ, કારણ કે એને ગ્રહણ કોણ કરે? જે મુમુક્ષ જીવ હોય, ભગવત ભક્ત હોય, જેનો આ તો લક્ષ ચોરાશી ફરતા ફરતા એન્ડ આવતો હોય, એવા બધા એને ગ્રહણ કરે. એમ ઋષિ મુનિઓ પાછા આવે, શાસ્ત્રો લખે, પ્રચાર કરે કે આ એકદમ તો બધું થઈ જતું નથી, એમ એને હજારો વર્ષ લાગે. એટલે સત્સંગી જીવનના બીજા પ્રકરણમાં આનું બહુ વર્ણન છે. શ્રીજી મહારાજે કહ્યું, ધર્મને ધર્મથી જીતાય. એ મારા કે અમારા આશ્રિત એવી રીતના જે પુરુષો છે એ ક્યાંય પણ કલમ આવશે તો ભક્તિ કરવાની કે છે એની સાથે સ્વધર્મયુક્ત એવો શબ્દ આવશે. ધર્મેણ સહિતા એ શબ્દ આવે આવે ના આવે. ભક્તિ જેણે જેણે કરી અને ભગવત પ્રાપ્તિ થઈ, એનામાં ધર્મ તમે જુઓ તો તરત તમને ખ્યાલ આવે. ધર્મ હોય હોય ને હોય. અત્યારે તો કશું નહીં, પણ આ પાંચ અઠવાડિયે અઠવાડિયે દસ દસ દાડે સ્ટીમરો આવતી, તોય પણ સ્ટીમરોમાં બેઠા આફ્રિકાથી ઇન્ડિયા આવતા, કંઈથી ત્યાં જતા, તો કોઈ ખાય નહીં, પોતાની આરે ચપટે હોય તો ખાય. એવા ભગવાનના ભક્તો પહેલા જતા. તે દાડે તો ઓલા યંત્ર નતા, સર હતા, વાયરાના આધારે ચાલે, ખાય નહીં બીજા. કેમ? ધર્મનું પાલન પહેલું. ત્યાં જાય તો હાથે રોટલા આવડતા એવા ટીપે અને કામે ચડી જાય. સવારે છ એ કથા થાય, સાંજે આવે પાછા કથામાં બે રોટલા કરીને પછી કથામાં આવે, અને કથા પત્યા પછી રોટલા જમીને પછી એમનો કરીને પછી આરામ કરે. એટલે એ એ ધર્મનું પાલન પહેલું કર્યું તો ભક્તિ સહેજે રહી આવી એને ભગવત પ્રસન્નતા ઊભી થઈ.
એટલા માટે મહારાજે ધર્મનું પાલન ક્યારે પણ છોડવું નહીં. એટલે આશ્રમ ધર્મ, વર્ણાશ્રમ ધર્મ, પરધર્મ ન ચાચર્ય. પરધર્મ એટલે હવે તો અત્યારે કશું એનું કઈ રહ્યું નથી, પણ હવે આપણે લખ્યું એટલે બોલવું પડે. હે, પરધર્મ એટલે બ્રાહ્મણ હોય અને મુંબઈ જઈને બૂટની દુકાન નાખે, ચંપલની દુકાન નાખે, એટલે ત્રીજી પેઢીએ શું થાય, બીજી પેઢીએ શું થાય? અથવા વૈશ્ય હોય કે બીજા હોય તો એ યજ્ઞ આધારિત ક્રિયાઓ કરવા બેસી જાય તો પણ એ બરાબર છે. બ્રાહ્મણનો ધર્મ, એની આજીવિકા બધું જ એમાં નક્કી થયેલું છે. એ યજ્ઞ આગાદી ક્રિયા કરે, કર્મકાંડ કરે, મહાપૂજાના બધું સત્તાની કથા બધા એટલું બધું ચાલે ને. એના બંગલા હોય, ઓલો નોકરી કરતો એનો બંગલો ના હોય. આજે એટલી બધી માગણી, એટલું બધું એમાં જીવિકા વૃત્તિ ઈશ્વરે નક્કી કરેલી, કોઈ માણસે નથી કરી. એમ ક્ષત્રિયો છે એના ધર્મની અંદર હોય એમાં એની આજીવિકા વૃત્તિ આવી જાય. ઠેર ઠેર આપણે જુઓ તો બધા ક્ષત્રિયો લશ્કરમાં આવે છે, પોલીસમાં આવે છે, ફેક્ટરીઓ જાપે છે, મોટા બંગલાવાળા ત્યાં જાપે છે, બધે છે, એમ કરીને બધાને તંત્ર ચાલે છે. એમ વૈશ્ય હોય એ વણજ વેપાર કરે, ખેતીવાડી કરે, અને એ બેઠા બેઠા છે તે દુકાનમાં ટાઢે સાયે કમાય છે, એને મોટા બંગલા હોય છે. એમ બધાની આજીવિકા વૃત્તિઓ પરમાત્માએ નક્કી કરેલી છે. પણ એની અંદર જો બ્રાહ્મણ ક્ષત્રિયનો ધર્મ સ્વીકારવા જાય, ક્ષત્રિય બ્રાહ્મણનો, વૈશ્ય ક્ષત્રિયનો ક્ષત્રિય વૈષ્ણવ, વૈશ્ય બ્રાહ્મણનો, એવું જો કરવા જાય તો કૌટુંબિક અધપતન થાય, એને લાંબે ગાળે વિચારો સીમિત થઈ જાય, વિચારોમાં પવિત્રતા ના રહે, ન જળવાય, બધી બાબતો ઊભી થઈ જાય. ખાટકીને ત્યાં જન્મ આવે તો ત્યાં શું હોય, મારો કાકો હોય, કારણ કે એને દરરોજ ધંધો એ એમ. એટલે ગમે એવો જીવ હોય ત્યાં, ભલે મુમુક્ષ જીવ જન્મ્યો હોય તો એ એક બે બે મહિને બે વર્ષે એ લાઈન પકડે, એમાં કઈ ફેર. સંસર્ગ જ આ દોષ ગુણા ભવંતી. સંસર્ગ એવો છે, તમે સુગંધવાળા પુષ્પ તમારા એમાં લઈને આવો રૂમાલની અંદર, ભગવાનને અર્પણ કરો, એ રૂમાલમાં આખો દિવસ સુગંધ રહેશે. ગુલાબ હોય, મોગરો હોય, રાતરાણી હોય, ચંપો હોય, નાગચંપો હોય, આખો દિવસ સુગંધ રહે.
કેટલો સંસર્ગ તમે કહો, એનો સંસર્ગ કેટલો, કેટલું બધું સૂક્ષ્મ સંસર્ગ, એના કયા રજકણો અંદર દાખલ થઈ ગયા, આખો દાડો સુગંધ રહે. એમ તમે અત્તર નાખો તો ત્રણ દાડા સુધી લુગડામાં સુગંધ રહે. એટલે સંસર્ગ જે વસ્તુ છે એને અહીંયા મહારાજ કહે છે પરધર્મના આપણે આચરણ ના કરવું. અને પાખંડ ધર્મ, પાહા ધર્મ મર્યાદા ખંડયતી, વૈદિક પરંપરા, વૈદિક જે ધર્મ મર્યાદા, સનાતન ધર્મ મર્યાદા ઈશ્વરે બાંધી એનો ખંડન કરે અને પોતાની સ્વૈચ્છિક રીત ઊભી કરે. વાચાળ હોય, હોશિયાર હોય, એને પડખેની એક ત્રિકુટી જામી ગઈ હોય અને એવું એક ષડયંત્ર ઊભું થઈ જાય તો એ આ જમાનામાં ખૂબ સારી રીતે ચાલે. એનું મૂળ જોવા જાઓ તો ક્યાંય ના હોય, એમ ના એનું મૂળ ઈશ્વર આરે જોઈન્ટ હોય કે ના ક્યાંય હોય નહીં. કારણ કે વૈદિક સંપ્રદાય કયો સંપ્રદાય છે, કયો એના મંત્ર આપવાના અધિકારો છે, એ બધું જોવું પડે શાસ્ત્રની અંદર. તો જ એ થાય. એમ નામ કપડાં પહેરીને ચાલવા માંડે, સાધુ છું તો એ એની મેથે ચાલવા માંડે એટલે બીજે ગામ ત્રીજે ગામ લોકોને માનવાના છે. પણ તેથી કરીને સાધુ થઈ ગયો, શાસ્ત્રે એને માન્ય કર્યો કે એને તેથી કરીને એને પુણ્ય મળ્યું, એ વાત ખોટી, એ કઈ જ બને. કારણ કે પાખંડ ધર્મ જે છે, પાખંડ ધર્મની અંદર બાર બીજું અંદર ત્રીજું. એક જણે કૃષ્ણ ઉપર પદો પદો રચ્યા, ગાયા કૃષ્ણ ભક્તિ ઉપર પુષ્કળ, એવો વાચાળ ચાલાક, લોકો ધીમે ધીમે માંડવા માનવા માંડ્યા. ઘણું બધું એક ગામ બીજે ત્રીજે એમ કરતા સર્કલ ઊભું થયું. સર્કલ ઊભા થયા પછી બરાબર એના શિષ્યો થયા પાકા. ત્યારે કે ભાઈ હું તો મુસલમાન છું. એમાંથી આખો પીરાણા પંથ ઊભો થયો, પટેલો છે બધા.
એટલે કહેવાનું શું છે કે આને કહેવાય પાખંડ ધર્મ. ઉપર તમને બધું જ હિન્દુના વ્યવહાર, અંદર બીજું. આજે આજે એમને આ મસ્જિદ ટાઈપ જ બધું. એટલે એ એ શું થાય છે? નરક પ્રાપ્તિ. સ્વધર્મ છે વિશુદ્ધ ધર્મ, જે મહાભારત, રામાયણ, ગીતા, ભાગવત, સત્સંગી જીવન, આ બધા શાસ્ત્રો વાંચીએ એમાં ભગવાનના ભક્તોની આખ્યાયિકાઓ આવે. આખ્યાયિકાઓ આપણે વાંચીએ ત્યારે આપણને ખબર પડે કે આ તો ભક્તિને ઉપાસના તો કોઈની નથી અને ધર્મનું આટલું મોટું પાલન. એમ ધર્મના પાલનના પ્રભાવે મયુરધ્વજ રાજા પાસે ભગવાન આવ્યા અને એની પરીક્ષા પાછી લીધી કે આ ધર્મમાં કેટલો છે. ધર્મ ધાર્મિક માણસ દાન પુણ્ય કરે, યજ્ઞ કરે, બધું જ કરે, એ બધું આવી જાય એમાં. પરીક્ષા કેવી લીધી? બ્રાહ્મણના વેશે આવ્યા, આશીર્વાદ આપ્યા, બોલો પૂજન પૂજન કર્યું. તો કે હવે શું બોલવાનું? તું આપું નહીં ને મારે નકામું. તો કે ના, તમે જ કહો એમ નહીં, આપવાનું પાકું કર, પાકું. તમે રાજ માગશો તો આપી દઈશ, દેહ માગશો તો આપી દઈશ. એટલે ભગવાન કહે છે ભાઈ હું તો મારા છોકરાના લગ્નમાં લઈ જતો હતો અને વચ્ચે સિંહ મળ્યો, મારા છોકરાને પકડ્યો, બહુ આજીજી કરી, બહુ આજીજી કરી, કેટલી આજીજી કરી. ત્યાં એણે કહ્યું કે આ નગરીનો મયુરધ્વજ રાજા છે ને, એનું જમણું અંગ તું મને લાવી આપ તો આને છોડું. હવે એ મારાથી મગાય નહીં, તમારાથી અપાય નહીં, એટલે હું નતો બોલતો. એમ તો કે હા, અરે કશો વાંધો નહીં કે છે. એમ નહીં, એ પાછો રાણી તમારી અને તમારો કુંવર કરવતથી વેરે, અને એ એ એ બે અને તમે ત્રણેયના આંખમાંથી આંસુ ના પડવા જોઈએ, ભાઈ દૂષિત થઈ જાય, એ પાછું એને કહ્યું છે. એવું તમે જમણું અંગ લાવી આલો. હવે એ આ કેમનું મારે શું કરવું તમને? હો રાજા કહેતા બહુ બહુ સારું, લ્યો આમ તો હવે બાળીને ભસ્મ કરી નાખશે આ લોકો મરતી વખતે, એના કરતા બ્રાહ્મણના બાળકના ઉપયોગમાં આવે. રાજા રાણીને બોલાવ્યો, રાજકુમારને બોલાવ્યો, બધી સમજણ પાડી, કરવત લાયા, વેરવાનું ચાલુ કર્યું. અને જમણા ડાબા અંગના આંખમાંથી અશ્રુપાત મયુરધ્વજ રાજાને થયો. એટલે આ બ્રાહ્મણ પાછો ખીજાયો, હે આમ છે તેમ છે, મેં નતો કહ્યું પહેલા, ના દૂષિત મારે ના જોઈએ, ના આમ તેમ, તારે નહોતું હાલવું, નહોતું કહેવું. એ પાછી માથાકૂટ થઈ.
એટલે પાછા મયુર દરવાજા હાથ જોડી બ્રાહ્મણને કહે છે, પ્રભુ તમારે ન લેવો હોય તો કઈ વાંધો નહીં, પણ તમે ડાબા આંગણે પૂછો તો ખરા કે ભાઈ તારા નેત્રમાંથી અશ્રુપાત કેમ થયો?